સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા 2 દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાતની વાત કરીએ તો ગત મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને આખી રાત વરસાદ વરસ્યો છે. પરિણામે અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના વટવા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. જોકે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળે છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે અહીં પાણી ભરાઈ જતા હોય છે. પરિણામે જે સ્થાનિક લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે જે છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે તેને પરિણામે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરાઈ ગઈ છે અને શનિ રવિની રજા હોવાથી અમદાવાદીઓ છે ત્યાં વરસાદની મજા માણી રહ્યા છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
ઉપરવાસમાં સતત વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારોમાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. એ પાણી સાબરમતી નદીમાં આવતાની સાથે સાબરમતી નદી છે બે કાંઠે વહી રહી છે. પાણીનું લેવલ છે તે મેન્ટેન રાખવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજના 27 દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે અને આ પાણી છે નીચાણવાળા વિસ્તારોમાં જઈ રહ્યું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે કે તકેદારી રાખે, સાથે જ જરૂર પડે તો લોકો સ્થળાંતર પણ કરી જાય અને વહીવટી તંત્ર દ્વારા પણ સતત લોકોને સૂચનાઓ આપવામાં આવી રહી છે. સાથે જ અમદાવાદ વહીવટી તંત્ર એટલે કે કલેક્ટર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી છે કે તમામ કર્મચારીઓ છે તે હેડક્વાર્ટર ન છોડે તે માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. અત્યારે સાબરમતી નદી છે તે બે કાંઠે વહી રહી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે અને સાથે જ અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તેના કારણે વહીવટી તંત્ર છે, સરકાર છે તે પણ એલર્ટ મોડ ઉપર છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
Ahmedabad શહેરમાં ફરી વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર છેલ્લા 24 કલાકની અંદર 2 ઇંચથી પણ વધુ વરસાદ છે તે હાલ સરેરાશ નોંધાયો છે. ત્યારે સૌથી વધુ જે વરસાદ છે તે સરખેજ વિસ્તાર અને સાથે જ એ કહી શકાય કે મણિનગર વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો, પરંતુ અમદાવાદ શહેરમાં 2 ઇંચ વરસાદ પડે અમદાવાદ શહેરના રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને આ તળાવમાં પરિવર્તિત થઈ જાય છે. ન્યૂઝની ટીમ જે ઊભી રહી છે, જે દ્રશ્યો આપણે જે બતાવી રહી છે તે મકરબા વિસ્તારના છે. મકરબા વિસ્તારના આપ દ્રશ્યો જોઈ શકો છો કે ગટરનું પાણી બહાર આવી રહ્યું છે. ખરેખર ગટરનું કામ એવું હોય છે કે પાણીને તેને શોષવાનું કામ, પાણીને લેવાનું કામ છે, પરંતુ અહીં તો આ જોઈ શકાય દ્રશ્યોની અંદર કે જે પાણી છે તે ગટરમાંથી બહાર આવી રહ્યું છે. એટલે આપ એન્જિનિયર વિભાગનો બે નમૂનો આ દ્રશ્યો જોવા મળી રહ્યો છે. તો સાથે જ આપ જોઈ શકો છો આ મકરબા વિસ્તારના જે દ્રશ્યો છે તેની અંદર હું મારા કેમેરામેનને પણ કહીશ દ્રશ્યો બતાવે કે જે રસ્તાનો જે ભાગ છે ત્યાં ધીમે ધીમે પાણી ભરાવાની હાલ શરૂઆત થઈ છે. વાહન ચાલકો જે આવી રહ્યા છે તે પાણીમાંથી પસાર થઈને આવે છે, તે પ્રકારની પરેશાની પણ લોકોને સવારના થઈ રહી છે. અને જે રીતે ગઈકાલથી અમદાવાદ શહેરમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે, સદનસીબે કોઈ મોટી જાનહાની નથી થઈ, પરંતુ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેની અંદર એ પણ એ સ્પષ્ટ છે કે ક્યાંક પ્રી મોન્સૂન પ્લાન અને જે મસ્ત મોટા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે, કદાચ એ મોટા પ્રોજેક્ટો નિષ્ફળ રહેતા હોય તે પ્રકારના દ્રશ્યો છે. જોઈ શકો દ્રશ્યોની અંદર કે કઈ રીતે જે વાહન ચાલકો છે તે પાણીમાંથી પસાર થઈને આવી રહ્યા છે તે પ્રકારના દ્રશ્યો છે. અને અમદાવાદ શહેરમાં મોડી રાતે પણ ધીમી ધારે વરસાદ છે તે હાલ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કઈ રીતે લોકો છે પલળતા અહીં આવી રહ્યા છે. અને ખાસ કરીને જે કહી શકાય કે જે લોકો છે તે વરસાદી એક કહી શકાય કે વરસાદને કારણે મુશ્કેલીમાં પણ છે અને સાથે જ શહેરમાં જે રસ્તાઓ છે, જે મુખ્ય રસ્તાઓ છે તેમાં પણ પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે હાલ અહીં શરૂ થઈ ગયા છે. એટલે ચોક્કસ એ કહી શકાય કે હજુ તો શરૂઆત થઈ છે અમદાવાદ શહેરમાં વરસાદની, પરંતુ તેની પહેલાં જ અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે તે પાણી ભરાવાની તેની શરૂઆત છે તે થઈ ગઈ છે. હવે જોવાનું રહે છે કે આ પાણીનો નિકાલ ક્યારે થાય છે અને પ્રજાની સમસ્યા છે તે ક્યારે હળવી બને છે. કેમેરા પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા 2 દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાતની વાત કરીએ તો ગત મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને આખી રાત વરસાદ વરસ્યો છે. પરિણામે અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના વટવા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. જોકે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળે છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે અહીં પાણી ભરાઈ જતા હોય છે. પરિણામે જે સ્થાનિક લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે જે છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે તેને પરિણામે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરાઈ ગઈ છે અને શનિ રવિની રજા હોવાથી અમદાવાદીઓ છે ત્યાં વરસાદની મજા માણી રહ્યા છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
Ahmedabad શહેરમાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું હતું કે અમદાવાદ સહિત આસપાસના જે વિસ્તારો છે તેની અંદર ધીમી ધારથી લઈને ભારે વરસાદ છે તે થઈ શકે છે અને અનુમાન સાચું પણ પડી રહ્યું છે, કારણ કે ગત મોડી રાતથી આ વરસાદ છે જોવા મળી રહ્યો છે અને આજે વહેલી સવારે, આજે રવિવારનો દિવસ, તેમ છતાં પણ આજે કહી શકાય કે જે વરસાદ છે તે અહીં ચાલુ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકની અંદર સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ જે કહી શકાય કે સરખેજ અને મણિનગર વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ છે છેલ્લા 24 કલાકમાં હાલ નોંધાઈ રહ્યો છે. પરંતુ વહેલી સવારથી જ અવિરત વરસાદને પગલે અમદાવાદીઓમાં એક નવો ખુશીનો માહોલ જોવા મળશે, કારણ કે આજે રવિવારની દિવસ એટલે રવિવારની રજા અને સાથે જ વરસાદની મજા એ તમામ વસ્તુઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને દ્રશ્યોમાં પણ જે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરના જે વરસાદી દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ તમામ ધીમી ધારે જે હળવો વરસાદ છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે, કારણ કે એક અનુમાન પણ હતું વેધર વિભાગ તરફથી અને સાથે જ જે વેધર વિભાગના જે નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેઓએ પણ કહ્યું હતું કે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં આગામી 24 કલાક એ વરસાદી માહોલ જોવા મળશે અને તે આજ સાચો પડી રહ્યો છે. તો સાથે જ રવિવારનો દિવસ લોકો છે એન્જોય કરી રહ્યા છે અને સાથે જ વરસાદની મજા પણ છે તે પણ માણી રહ્યા છે. પરંતુ આ વરસાદ જો અવિરત વરસાદ આ રીતે કન્ટિન્યુ રહેશે અને સાથે જ જો વરસાદની તીવ્રતા વધશે તો ચોક્કસ એ કહી શકાય કે અમદાવાદ શહેરમાં પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે યથાવત જોવા મળશે. અને ખાસ કરીને હાલ જે વરસાદ પડી રહ્યો છે એ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, તેના કારણે કોઈ પાણી ભરાવાના પ્રશ્નો હજુ જોવા નથી મળી રહ્યા. પરંતુ જો અવિરત આ વરસાદ વધશે તો ચોક્કસ મહાનગરપાલિકા અને અમદાવાદીઓની મુશ્કેલીમાં અહીં વધારો થશે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.